Ghanshyam મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રીજી મહારાજ અક્ષર રોડીએ રહેતા. એકવાર જીવા ખાચર મહારાજ પાસે આવ્યા. આવીને કે, હે મહારાજ, મારે દરરોજ સાધુના દર્શન કરવાનું નિયમ છે. તમે અહીંયા રહો છો ને તે મારાથી હંમેશા અહીંયા દર્શને આવવાતું નથી, માટે બે સાધુને અમારા દરબારમાં રહેવાની આજ્ઞા આપો ને તો અહીંયા રહે અને અમારે હંમેશા દર્શન થાય તો ઘણું સારું. પછી મહારાજે સ્વરૂપાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી એ બે સંતોને આજ્ઞા આપી. મહારાજ કે તમે જીવા ખાચરના દરબારમાં રહો. પછી મહારાજની આજ્ઞા માથે ચડાવી અને બે સાધુ જીવા ખાચરના દરબારમાં ગયા. જીવા ખાચર સવારમાં સ્નાન કરીને પૂજા કરે અને સાધુના દર્શન કરીને પછી કાંઈ વ્યવહારિક કામકાજ હોય ને એ કામકાજ કરતા. એવી રીતે એમને દરરોજનો નિયમ. એ વખતે મહારાજ દાદા ખાચરના દરબારમાં છાના રહેતા. ત્યારે જીવા ખાચરના દરબારમાંથી મુક્તાનંદ સ્વામી અને સ્વરૂપાનંદ સ્વામીને મહારાજના દર્શને આવવું હોય ને એટલે ભિક્ષા માગવા માટે જોડીએ નીકળે અને દાદા ખાચરના દરબારમાં આવે ત્યારે મહારાજના દર્શન થાય. અને કોઈ વખત મહારાજની મરજી ન હોય તો દર્શન ન પણ થાય. પછી એક દિવસ જોડી આવ્યા અને દરરોજની પેઠે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ એમ બોલ્યા. પછી મહારાજ કે એ બે સાધુને અહીંયા બોલાવો. એટલે બે સંતોને મહારાજ પાસે લઈ ગયા. સંતો મહારાજને પગે લાગ્યા. મહારાજ કે તમે કાલ કીર્તન બોલ્યા હતા ને એ કીર્તન આજે બોલો. મુક્તાનંદ સ્વામી કે મહારાજ, એ કીર્તન કાલ બોલ્યા હતા એ અમને કંઠે નથી. કાલ તો અમે ખરડો વાંચીને બોલ્યા હતા અને આજે અમારી પાસે ખરડો પણ નથી. જીવા ખાચરના દરબારમાં અમારા ઉતારામાં છે, તે અમે કાલ લેતા આવશું અને કાલે કીર્તન બોલશું. એમ કહીને સંતો ગયા. અને એ જ રાતે સાધુ સુતાતા ને ત્યાં મહારાજ વિમાન સાથે લઈ અને બીજા કેટલાક સવારોને સાથે લઈ અને લુહારના છોકરાને તેડવા માટે ગયા. સ્વરૂપાનંદ સ્વામીને આવું દેખાણું. સવારે જીવો ખાચર દર્શને આવ્યા એટલે સાધુએ જીવા ખાચરને પૂછ્યું કે આજ રાત્રિએ કોણે દેહ મૂક્યો? જીવો ખાચર કે મહારાજ, લુહારનો છોકરો એક જ હતો અને એની પાછળ આઠ માણસોનું ગુજરાન ચાલતું, એ છોકરો દેહ મૂકી ગયો. સ્વરૂપાનંદ સ્વામી કે હો, એના તો બહુ મોટા ભાગી. જીવો ખાચર કે શું મહારાજ બડા ભાગી? સાધુ કે આજે રાત્રે મહારાજ વિમાનને રથ લઈ અને હાથી ઘોડા અને પાલખીઓ સાથે લુહારના છોકરાને તેડવા ગયેલા.
હવે જીવા ખાચરને આ વાત મનાણી નહીં અને મુક્તાનંદ સ્વામીને પણ માનવામાં આવ્યું નહીં. પછી બીજે દિવસે મુક્તાનંદ સ્વામીને પણ એવી જ રીતે મહારાજનું દર્શન થયું. તે જે પ્રમાણે સ્વરૂપાનંદ સ્વામીએ જોયું હતું એ જ પ્રમાણે મુક્તાનંદ સ્વામીને પણ દેખાણું. પછી સવારે મુક્તાનંદ સ્વામી ઉઠ્યા, સ્વરૂપાનંદ સ્વામીને દંડવત કરીને પગે લાગ્યા. જીવો ખાચર કે મહારાજ આ શું? મુક્તાનંદ સ્વામી કે કાલે સ્વરૂપાનંદ સ્વામી જે વાત કહેતા હતા એ લુહારના છોકરાને મહારાજ મોટી સવારી લઈને તેડવા ગયેલા, એ વાત મને મનાણી નહોતી, પણ આજે તો મહારાજે પણ મને એ જ પ્રમાણે પ્રત્યક્ષ દર્શન દીધું, એટલે મેં સ્વામીને દંડવત કર્યા. આ સાંભળીને જીવા ખાચર કે સ્વામી આ વાત તો મને પણ નહોતી મનાણી, પણ વાત સાચી છે. એમ ધારીને એમને પણ એમ થયું કે વાત સાચી છે પણ મને મનાતું નહોતું એટલે મારામાં ભૂલ છે. પછી જીવા ખાચરે પણ દંડવત કર્યા અને પગે લાગ્યા. જીવા ખાચર સ્વામીને કે મહારાજ મને કહેતા એ સાચું હોય છે. પછી જીવા ખાચરને ત્રીજી રાત્રિએ એ જ પ્રમાણે દર્શન થયા, એટલે જીવા ખાચરને પણ બરાબર સમજાણું કે સાધુ કહેતા હતા એ વાત ખરી છે અને એ વાતનો પાક્કો નિશ્ચય થયો. પછી સવારે જીવો ખાચર ઉઠીને પગે લાગ્યા અને ત્રણેયને એ જ પ્રમાણે દર્શન થયા, એટલે ત્રણેય જણા ઘણા રાજી થયા. પછી સવારે સાધુએ જોડીએ નીકળવાનો વિચાર કર્યો. જીવો ખાચર કે મહારાજ જોડીએ શા માટે જાઓ છો? હું તમને અહીંયા તેડી લાવ્યો છું, માટે અહીંથી સીધું સામાન લ્યો અને રસોઈ બનાવીને જમો, તમારે જોડીએ જવું નહીં. પણ સાધુને તો જોડીના નિમિત્તે મહારાજના દર્શન કરવા જવું હતું, એટલે સાધુ માન્યા નહીં અને જોડીએ નીકળ્યા. જોડી લઈને દાદા ખાચરના દરબારમાં આવ્યા. આવીને કે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ. હવે શ્રીજી મહારાજ એ વખતે થાળ જમતા હતા. મહારાજે સાંભળ્યું ને એટલે સાધુને બોલાવવા માટે માણસ મોકલ્યો. સાધુ આવ્યા અને મહારાજ જમતા હતા તો મહારાજની પાસે આવીને સાધુ બેઠા. પછી મહારાજ જમી રહ્યા ને એટલે થાળની પ્રસાદી સાધુને આપી. મહારાજે ચડું કરીને જળપાન કર્યું અને મુખવાસ લીધો. પછી ઢોલીએ બિરાજમાન થયા. બે સંતો થાળની પ્રસાદી જમવા માટે બેઠા. જમી રહ્યા પછી મહારાજની પાસે બેઠા. મહારાજ કે કીર્તન બોલો. પછી સંતો કીર્તન બોલ્યા. કીર્તન સાંભળીને મહારાજ કે અમે અહીંયા છાના રહીએ છીએ એટલે તમે પ્રગટના કીર્તન બોલો છો અને ગાવશો એ બરાબર નહીં, હવે તમારે પરોક્ષના કીર્તન બોલવા. સાધુ કે બહુ સારું મહારાજ. એમ કહીને સંતો જીવા ખાચરના દરબારમાં ગયા અને શ્રીજી મહારાજ પોઢી ગયા.
થોડી વાર પોઢીને જાગ્યા પછી મુખારવિંદ ધોઈને જળપાન કરીને મહારાજ બેઠા હતા ને એ વખતે પંચાળાથી ઝીણાભાઈ આવ્યા. તે મહારાજને દંડવત કરીને પગે લાગ્યા. ઝીણાભાઈ કે મહારાજ મારી ઉપર દયા કરો. મહારાજ કે શું દયા કરું? ઝીણાભાઈ કે મારે સમૈયો કરાવવો છે, તે તમે સમૈયો કરો અને એમાં જે કાંઈ ખર્ચો થશે ને એ બધોય હું આપીશ. મહારાજ કે અમે તો દાદા ખાચરના ઘરે રહ્યા છીએ, માટે તમે દાદા ખાચરને કહો અને અમે તો એ કહે એમ કરીએ છીએ. પછી ઝીણાભાઈએ દાદા ખાચરને પૂછ્યું કે મહારાજ સમયો કરે એનો ખર્ચો હું આપું? દાદા ખાચર કે અરે દરબાર, એમ થાય નહીં, મહારાજ સમયો કરશે એનો ખર્ચો તો અમે અહીંથી આપશું. પછી ઝીણોભાઈ કે દાદા ખાચર, તમારા ઘરે તો મહારાજ અને સંતો બધા હંમેશા રહે છે, એટલા માટે મને આટલું કરવા દ્યો, એક સમયનો ખર્ચો હું આપું. દાદો ખાચર કે જીવુબાઈને પૂછી લઈએ, એ કહે ને એમ કરીએ. પછી જીવુબાને પૂછાયું ને તો એમણે પણ ના પાડી. પછી લાડુબાને પૂછ્યું કે કેમ લાડુબા, આ ઝીણોભાઈ સમયો કરવાનું કહે છે અને ખર્ચ આપવાનું કહે છે, એનું કેમ કરશું? લાડુબા કે એ વાત તો થાય જ નહીં, ઝીણાભાઈ તો અહીંયા આવ્યા ને તે આપણા મહેમાન કહેવાય અને એમની પાસેથી ખર્ચો તો લેવાય જ નહીં. ઝીણોભાઈ કે શ્રીજી મહારાજ તમારા ઘરે હંમેશા રહે છે અને મહારાજની તમે ઘણી સેવા કરો છો, તો પછી મને આટલું કરવા દ્યો ને. છતાં પણ જીવુબા, લાડુબા અને દાદા ખાચર એમણે માન્યું નહીં. પછી ઝીણાભાઈએ બહુ આગ્રહ કર્યો ને એટલે બધાએ હા પાડી. મહારાજ કે કાન્યમ, ગુજરાત, દંડાવ્ય, ચરોતર, સુરત, અમદાવાદ આ બધા દેશોમાં કંકોત્રીઓ લખો. પછી બધા ઠેકાણે કંકોત્રીઓ લખી. હરજીવન દવે, લક્ષ્મીરામ, બેચર આ બધા ચાર પાંચ બ્રાહ્મણોને કંકોત્રીઓ આપી અને દેશાંતરમાં કંકોત્રીઓ આપવા માટે મોકલ્યા. હવે એ બ્રાહ્મણો અહીંથી ચાલ્યા તો કારિયાણી ગયા, ત્યાં રાત રોકાણા અને સચ્ચિદાનંદ સ્વામી અને નીલકંઠાનંદ સ્વામી એ બે સંતો કારિયાણી મળ્યા. તો એમણે પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો? બ્રાહ્મણોએ બધી વાત કરી કે મહારાજ ઉત્સવ કરવાના છે ને તે કંકોત્રીઓ આપવા માટે જઈએ છીએ. સચ્ચિદાનંદ સ્વામી કે તમે સવારે ચાલો ને ત્યારે અમારા મોઢે થઈને જજો. બ્રાહ્મણો કે અમે સવારે ચાલવાના હોય અને તમે કદાપી સમાધિમાં હોય તો અમારે તો ખોટી થઈ રહેવું પડે.
માટે અમે તો વહેલા તમારી રજા વગર ચાલશું. સ્વામી કે એમ થાય નહીં, મોઢા થયા વિના ચાલશો નહીં, એવી રીતે કીધું. હવે અહીંયા મહારાજે સર્વે હરિભક્તો, ઝીણાભાઈ, દાદા ખાચર, જીવુબા, લાડુબા, મોટા મોટા સંતો, આ બધાને મહારાજે બોલાવ્યા. મહારાજ કે આપણે અહીંયા સમયો કરશું ને તો ગુજરાત અને દૂર દેશના હરિભક્તોને અહીંયા આવવું પડશે, એટલે એમને ઘણું દુઃખ પડશે. માટે અમારો વિચાર તો ગુજરાતમાં સમયો કરવાનો છે. તમારા બધાની શું મરજી છે, જે હોય એ જણાવો. પછી તો બધાએ વિચાર કર્યો કે મહારાજ ગુજરાતમાં સમયો કરવાનું કહે છે ને એ અમારા ધ્યાનમાં આવતું નથી, કારણ કે ગુજરાતમાં જો મહારાજ પધારશે તો અહીંના હરિભક્તોને તાણ પડશે, માટે અહીંયાના હરિભક્તોને તાણ પડે એની તમને ચિંતા થઈ, પણ અહીંના હરિભક્તોને અહીંયા આવવું પડે અને અમને તાણ પડે એની તમને કાંઈ ચિંતા નથી. ઠીક મહારાજ, તમારે એમ જ કરવું જોઈએ. એમ કહીને બધાય રીસાણા અને મહારાજ પાસેથી ઉઠી નીકળ્યા. પછી મહારાજે ફરીવાર બધાને ભેગા કર્યા. મહારાજે વળી પાછા સમજાવવા માંડ્યા. મહારાજ કે હવે આ ફેરે તો અમને તમે સર્વે રાજી થઈને રજા આપો અને બીજી ફેર તમે કહેશો ને એમ અમે કરશું, પણ આ વખતે અમને અહીંયા સમયો કરવા જવાની રજા આપો તો અમે બહુ રાજી થઈએ. પછી બધાએ વિચાર્યું કે મહારાજને ગુજરાતમાં સમયો કરવાની તાણ છે અને અહીંયા જવાની મહારાજની મરજી ઘણી છે, તો આપણે સર્વે રાજી ખુશીથી મહારાજને રજા આપો. પછી મહારાજને કીધું કે હે મહારાજ, તમારા જેવા અમે થતા નથી, કોક દીક તમારા જેવા થઈએ તો તો તમને અહીંથી જવા પણ ન દઈએ, પણ મહારાજ તમે દૂર દેશથી અહીંયા આવીને અમારી સંભાળ લીધી અને અમારા કલ્યાણ કરવા માટે અહીંયા પધાર્યા છો, એટલે અમે તમને કુરાજી કરીએ ને એ ઠીક નહીં, માટે તમે પધારો, ગુજરાતમાં પધારો, પણ વહેલા પાછા આવજો. પછી કેટલાકે કીધું કે હે મહારાજ, હવે રાજી થયા ને? મહારાજ કે હા, આજ તો અમે બહુ રાજી થયા. એમ કહીને દાદા ખાચર, ઝીણાભાઈ એમને મહારાજે હૃદયમાં ચરણારવિંદ આપ્યા. પછી ગુજરાત બાજુ ચાલવા માટે તૈયારી ચાલુ કરી. તે એ જ દિવસે તરત જ તૈયારી કરવાનો વિચાર કર્યો અને ઘોડા, ગાડા, રથ, વેલો બધું સાબદું કર્યું. મહારાજ, દાદા ખાચર, લાડુબા, ઝીણાભાઈ, મોટા પરમહંસ, બ્રહ્મચારી, સાધુ, પાર્ષદો, હરિભક્તો આ બધાને સાથે લઈ અને સમયા ઉપર મહારાજ સાંજના સમયે ચાલ્યા.
એ વખતે ગામના કેટલાય હરિભક્તો દૂર સુધી મહારાજને વળાવવા આવ્યા. વળાવીને પાછા વળ્યા અને ઉગમણી બાજુ ચાલ્યા. તે શ્રીજી મહારાજ તો ઉગામેડીએ જઈ અને અહીંયા રાત રોકાતા હતા. હવે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત મહારાજની લીલાની બીજી જે કથા તે આપણે આગળ કહીશું. અત્યારે કથાને વિરામ આપીએ. બોલો swaminarayan ભગવાનની જય.